તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. અને આજે આપણે વાત કરવાના છીએ કે vehicle loan માટે શું શું ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ પડે છે તેના માટે, બરોબર? તો મિત્રો, તમે લોન કરવા જાઓ છો તો તમારે ડોક્યુમેન્ટ માટે ધક્કા ખાવા પડે છે, તો એ ધક્કા ના ખાવા પડે એટલા માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો તેની અંદર શું શું ડોક્યુમેન્ટ જોવા જરૂર પડે છે તેની આપણે વાત કરવાના છીએ. તો જે પાર્ટીનું લોન કરવાની છે એ પાર્ટીનું આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, આવકનું પ્રૂફ, આવકની પ્રૂફની અંદર તમારે બેંકનું સ્ટેટમેન્ટ આવી જશે અને અધર કોઈ તમારે ઇન્કમ હોય તો તે અધર ઇન્કમ પણ આવી જશે. પછી લાઇટ બિલ છે, પછી પોચ કોરા ચેક જોશે અને ફોટા મિનિમમ દસ જોશે. અને મિત્રો, આની અંદર તમે લોન કરાવો છો તો કોઈ પણ અમુક ફાઇનાન્સો તમને ગેરંટર માંગતી હોય છે. તો મિત્રો, ગેરંટરની અંદર પણ આ સેમ વસ્તુ લાગુ પડે છે. તેનું આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, આ દરેક વસ્તુ લાગુ પડતી હોય છે. અને મિત્રો, એક એગ્રીમેન્ટ હોય છે, એટલા ડોક્યુમેન્ટ જરૂરી છે. અને તમારો મિનિમમ સિબિલ સ્કોર સાડા સાતસોથી ઉપર જોઈએ તો તમને ઇન્ટરેસ્ટ રેટ આઠ ટકાની અંદર તમને મળી રહેશે. તો મિત્રો, ચલો મળીએ આપણે નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને.